દેશી ધણા હે.
દેશી હોય તો એની વાત જ ના થાય. સારી ગાડી
એ તો ગાડી
હા, લઈ ગયા ને.
સીતારામ.
આ ઝાડમાં હે જો મિત્રો, મારા મિત્ર પાસે, પરમ મિત્ર.
કેમ છો બધા? મજામાં છો? અને
ડાયરો જય માતાજી, રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા? મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં દેશો. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને જો મિત્રો, આટલા વાગ્યા છે સવારના. આજે જવાનું છે પાછું મોટા ભડલા. આપણે થોડાક દી પહેલાં લગ્નમાં ગયા હતા ને પતુભાઈને કોણ આવે, એ ગામમાં જવાનું છે. ને શું લેવા જવાનું છે એ હમણાં તમને આગળ જણાવીશ, શું વસ્તુ લેવા જવાની છે. બા જો ધાણા તેમાં તાજા તાજા ફ્રેશ લઈ આવ્યા, મસ્ત સુગંધ આવે મિત્રો.
મસ્તી સુગંધ આવે તાજા તાજા.
હા,
શાકમાં નાખવા હોય એટલા લાવવાના, તાજા નહીં લાવવાના.
અત્યારે સુગંધ આવે, શાકમાં નાખી દેવી ને મિત્રો, એટલે સુગંધ ગાયબ થઈ જાય. ક્યાં વહી જાય તી?
આવે જ ત્યાં સુગંધ.
આપણે ખાવું હોય ને તો નાખવા પડે, વ્હાઈટ કામ નાખવાનું ડાયરેક્ટ.
તો તાજા તાજા ના દેશી ધણા હે.
દેશી હોય તો એની વાત જ ના થાય. દેશી ધાણા હોય ને એટલે મસ્ત સુગંધ આવે એની. હા, એમાં રાજીભાઈ આવ્યા હતા. ઢીંગુ હું ખાસ હે ઢીંગુ, એટલે બધા રાહ આવે ઢીંગુ. માં કયું પણ મિત્રો નકરી જોઈ. રાજવીરભાઈ મને ખાય પેપ છે, ઉનાળો આવી ગયો. કાં છે રાજવીરભાઈ હેને?
છોલા
બાકી જો પોપટ ત્યાં ત્યાં કરે છે.
ફેફસી, ફેફસી ન આવડી, છોલા આવડી.
ચાલો, ક્યાં બોલે પોપટ ઢીંગુ? આમ આમ બોલે કાં ઢીંગુ? ખિસકોલી આમ બોલે. હા, કોયલું નહીં થાય લાગતી ના ઓર તે બોલતી નથી, અંદર બેઠી છે. ક્યાં છે કોયલ? છે મોટી કોયલ? હા, ઓ બેઠી તો જરા ખાય નહીં એટલે છેડી નાખે હેઠા.
સાસ મારે તા હેઠું પડી જાય.
પાકે એટલે છે દાળ એટલે બધા શેકડા કરી જાય નીચે. મિત્રો, હમણાં તમને આગળ જણાવતો હતો કે આપણે મોટા ભડલા શું લેવા જવાનું છે, તો એનું કારણ એ જ છે. જો આ આપણે છે ને ખારેકની, જો અમે ખલેલા કે અને જો લૂમે ઝૂમે હે ને નકરા જ્યાં આવી છે લૂમ. આ વર્ષે ઘણી બધી આવી છે.
ને આપણે ખારેક રહીને આમાં એક ડીટી આવે ને ડીટી, એમાં હે ને ત્રણ ખારેક થાય. એ તો આપણે 2 વર્ષથી જે આપણા વિડીયો જોતા એને ખ્યાલ હશે આપણે આમાં ખારેક કેવી થાય છે. તો એને એ મેં 2-3 જણાને પૂછ્યું કે એને હે ને પાવડર છે આપણે એનો જે અમારી ભાષામાં કહીએ ને તો રજ કે રજ ચડાવવાની આવે, પાવડર જ આવે, પાવડર ટાઈપનું. એનો નરનો એક છોડવો અલગથી આવે, એમાં ડુંડો થાય. આપણે જાયનનો કેમ ડુંડો આવે એવો ડુંડો થાય, એમાંથી પાવડર ખરે, એ પાવડર ખરીએ ને એ આમાં લગાડવાનું હોય તો જ ખારેક થાય, નકર ખારેક ન થાય. અને એના માટે એ આપણે પાવડર લેવા જવાનું છે મોટા બદલા. અને હે ને મિત્રો આપણે 3-4 દી પહેલાં હે ને થોડીક તબિયત બગડી ગઈ હતી ને, આ બધા જો હોઠ છે ને તતડી ગયા હતા. હવે તો સારું છે, નકર આ બધે ફોડકા ફોડકા થઈ ગયા, દુખતું હતું વચમાં.
એવું કેમ થઈ જતું છે?
શી ખબર હવે એવું શું કારણે થતું મિત્રો કમેન્ટ કરજો.
હોઠ પકડી જાય બધા બદલે એવું થઈ જાય.
હા, ફોડકા ફોડકા થઈ જાય એટલે કેમ ફરફોલા થયા હોય એવું થઈ જાય. તો હાલો હવે હે ને મિત્રો અમે હળવે હળવે નીકળીએ અહીંથી. નવા ઘરે હાલ્યા જઈએ છીએ અને આ વાટમાં છે ને એક આંબાનો છોડ હોય, ફાલ આવ્યો છે. સોરી ફાલ નહીં, એને મોર કહેવાય, મોર. ઝીણી ઝીણી અમુકમાં કેરી હોત થઈ ગઈ છે, લીલી લીલી દેખાય ને કેરી છે. આ એક કાંબો રહી ગયેલો હતો, આ દાદા એ વાવ્યો હતો, નકરી છે ને લૂમે ઝૂમે મોર આવ્યો છે. ને આયા છે જાંબુડા, જાંબુડામાં હે. આમ તો જુઓ મિત્રો ફાલ ના વેલકન ડાળમાં હોય જો. આપણે બાઈક લઈને જવાનું છે, બાઈક લઈને. પૂરો શું કરે પૂરો? સેવામાં તો સામે રહ્યો. સેવામ હકલે હકલે સેવા સેવા પૂરો શું કરે પૂરો?
પૂરું નાય છે નાય.
પૈસા આજ છે ની રજા હે?
શી ખબર, આજ પણ બોર્ડ 10મા વાળાની પરીક્ષા છે ને, એની રજા છે.
એમાં
હા, હાલો ડાયરો ને કેમ છે?
સાવી લાવો, સાવી ગાડીની.
સાહેબ તો ગાડીમાં
હા લઈ ગયા ને ગાડી પડે સાવી.
જતા રે દેતા હતા નોખી કાઢી.
ના આમાં છે નહીં, નથી જો કઈ બાઈક હારે.
એક તાર પપ્પા લઈને ગયા ને એક અમને આપીને ગયા. સોનું પાસે હોય પૂરું પાસે.
લાવો ફટાફટ, બપોરથી સડી જાય.
બપોર સડી જાય કે?
હા 10 તો વાગવા આવ્યા. કા ઢીંગો ઢીંગો?
હા, 10માં 10 બાકી રહી ગઈ.
<laughs> સેમ ટાટા પૂરો ટાટા
સાહેબ મૂકવા આવજો. એ કે મને આવું છે, હઠ હઠ કપડા પહેરાવો.
હે પૂરો
જાવું છે પૂરું.
સેવામ ટાટા.
બાય બાય કાકા કે તો બાય બાય. આમ આમ કરો, આમ ટાટા બાય બાય.
ચાલો હવે હે મિત્રો આપણે ફટાફટ નીકળીએ. અહીં ક્યાં જો કપાની લાઈન તો જુઓ મિત્રો, આમેથી હે સામે લગીન છે જો. હા, લાંબી લાંબી લાઈન થઈ ગઈ છે કપાસની. અને આપણે હવે હે ને જો બધી પેક કરી દીધું છે, આંખમાં ઓ ના લાગે એટલે ચશ્મા પહેરી લીધા, મોઢે રૂમાલ બાંધી દીધો હે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે ચોમાસામાં ખારેક ખાવા આવ્યા હતા. ખારેક તો છે બિલકા રહી ગઈ, પણ હા ને આંક્યા બંનેની છે ને લીંદે છે. આ શું છે કલ્પેશ? કોબી એટલે બીટ કોબી ના કંઈક બોલું છે, છે કંઈક મળે બીટ જેવું છે. આમાં બાજરીનું પાણી નથી પાયું કીધું. તો મિત્રો આપણે હે ને આવી ગયા છીએ જો ઓલો ખારેકનો બગીચો હતો ને આપણે આવ્યા હતા એમાં જો હવે છે ને મિત્રો થોડુંક હે ને ખારેક નથી બહુ ખાસ એટલી બધી આવી. જે દેખાય આપણે કેટલા બધા લૂમ ખાધા, આમાં જો બે ત્રણ જ છે, અમુકમાં તો છે ને આવ્યા જ નથી. આમાં એ શરૂઆત થઈ છે જો.
આના પર 500 હોય છે
આમાં તો જો બહુ ખાસ એટલી બધી છે નહીં. અમુક છોડવામાં હે ને મિત્રો લૂમ જ નથી આવી ગયું.
અને આને 4-5 છે, આને એ
આમાં કલમ કરેલી
થળિયાને કલમ કરી થળિયાને.
આ નર હતા, આને નર ને પાછ કેટલી આવી.
હા,
છે. આમાં તો પેલા લઈ લીધા છે ને.
તો કે નહીં છોડો આવડો આ
આ ઝાડમાં હે જો મિત્રો.
તું કે ને એ આ છોડો ચાર ચાર ભેગી થઈ એ ખરી જાય.
આમાંય છે. હા, આમાં એવો હજો એ દેખાય ડીટીએમ તો ત્રણ દેખાય.
હા
ખરી જાય, થાય નહીં જાય.
હા, એ ખરી જાય.
ખરી જાય. હા.
રસડા આમાં છે ને સાત સાત માથા ભભરાઈ દીજીએ અને પછી આ લોંગો રહે ને કાપીને બાંધી બાંધી દીજીએ.
પછી હા બરોબર. તો મિત્રો આપણે તમને વાત કરતો ને જે આ વસ્તુ હે ને લેવા આવ્યા આપણે. મિત્રો અહીંયા હે ને પેલી સાઈડ આમ પાણી જાય છે, અડધું પાણી પાછું આવ્યું છે કુવામાં. જો
ના છે જરીક આવે છે. કપાસમાં બધું ન હાલે ને એટલે ચડાવવું.
હા, લાવો પી નાખો. તાજું ફ્રેશ પાણી મિત્રો. મિત્રો, આપણે છે ને આવી ગયા છીએ બેન ના ઘરે ચા પીવા.
ચા પીવા.
ચા પી લઈ, ચા થોડીક જ નાખજો. બસ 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 બસ. ચાલો ને મિત્રો, આપણે ચા પી લઈએ. ડાબા છે આપણને ફાવશે નહીં કીધા. તો મિત્રો, આપણે બેન ના ઘરે ચા પાણી પી અને આવ્યા હતા આપણે માસીના ઘરે. માસી ઘરે છે ને કોઈ છે નહીં, માસી ની ગયા છે વાડીએ અને ભાઈ બી એક જ છે. એ છે ને અહીંયા દુકાન સંભાળે છે. જો આવી કઈક બધી વસ્તુ એ જો ને હાડી ને રૂમાલ ને ચપ્પલ ને એવું બધું છે. આ તમે આજુબાજુમાં કોઈ ગામડામાં કોઈને કોઈ વસ્તુ જોઈતી હોય તો દુકાને જરૂર આવજો. નાના ભડલા અહીંયા છે દુકાન, એડ્રેસ છે, લોકેશન આવડું આ. અને હવે મિત્રો જઈએ છીએ અમે પાછા વાડીએ. વાડીએ જઈને પાછા મળ્યા. પોગી ગયા છીએ માસીની વાડીએ. એ બદુડા બાંધ્યા છે. અને ત્યાં જો માસી આવ્યા.
હા. સીતારામ.
માસા પાળિયા જ ગયા ને.
એ પાળે જ ગયા. હા.
ફોન કર્યો કે પાળિયા જ છે એમ કે. જો મિત્રો, અહીં છે ને બધી બાજુ જર્સી ગાય, દેશી ગાય, ગાય તો જર્સી જ છે. બગલાઈ જો આંટા મારે એમાં. માખી ઉડતી હોય એટલે માખી ખાય. બાકી અહીં બાજુમાં કૂવો, કૂવામાં પાણી કેટલું હા ઉપર જ જોઈએ હો મિત્રો. હે આમ ત્યાં કબૂતર મિત્રો સામે કાચબો હે, પાણી કાચબો છે અહીંયા. કેવડો કાચબો. હા, હાલો ઓલકા બોવડે એક કોક કોક બોરા સોઈટા હે, ખાતા આવી બોરા. બોરા થાય ને મિત્રો. હવે ખૂટી રેવા આવ્યા છે અમે. આપણે બહુ મોડા મોડા આવ્યા છીએ. આપણે પોર આવ્યા હતા ને તો આ બધા એને લૂમે ઝૂમે બોર સોઈટા હતા, અત્યારે તો પૂરા થઈ ગયા છે. ચલો મિત્રો, હવે હે ને આપણે માસીના ઘરેથી નહીં તે હવે હે ને નીકળીએ આપણે ઘર બાજુ. આવો કંઈક માર્ગ છે જો વાડીનો મિત્રો.
વાડીનો માર્ગ આવા જ હોય, કાંટા આવે જો વચમાં કાંટા પીડ્યા.
કાંટા જ પડ્યા, જોઈ જોઈને બાઈક હાંકી ગયો, જો પંચર પડ્યું ને તો હેરાન થવાનું થાય.
એટલે જ જો ટાયર કાંઈ.
ટાયર પાસે છે. ચાલો હવે મિત્રો આપણે ફટાફટ નીકળીએ. મિત્રો, આપણે જો વશમાં ને ગાય માતાએ રસ્તો રોકી લીધો, તો હવે ને ગાય માતાને બધાને જવા દેવી, પછી નીકળીએ.
1 વાગ્યા ને 24 મિનિટ થઈ છે, લગભગ અડધી કલાક થઈ. અડધી કલાક આમ તો અડધી કલાક જેવું થયું. અને આવ્યા ને ત્યાં બા હે ને લેસન કરતા હતા.
હા, જો આ લેસન કર્યું છે.
બોલી
ભાઈ તપાસ કરે છે કોણ આવ્યું, ક્યારનો બેઠો બેઠો પૂંછડી પટપટ કરતો
હે સારું.
અત્યારે આવ્યો.
ને આપણે તો સાઈન ઓલું લેવા ગયા હતા, એ વસ્તુ
હા, અહીંયા ધક્કો કર્યો તારે.
જાહેરનો ડુંડો લેવા.
આપણે હતા નહીં જાતના ડુંડા ઘણા હતા.
ઘણા જાહેરના ડુંડા ઘણા હતા, પણ આને જેવા ન હોય ને, મોટા ડુંડા હતા.
હેલા કો. હા, મોટા ડુંડા. કો.
ચાલો હવે હે ને મિત્રો, આપણે પાર્સલ જો આવ્યું છે, પાર્સલ આવ્યું, પાર્સલ.
રાજુભાઈ દઈ જાય.
હા, આમાં રાજુભાઈ ગિફ્ટ મોકલી. જો રાજુભાઈ આપણને ગિફ્ટ આપી. શું હશે આમાં ગિફ્ટમાં એ આપણે ખોલી પછી ખબર પડે શું છે આ ગિફ્ટમાં. અહીં પહોંચ્યા ત્યાં ગિફ્ટ પડી હતી આપણી. ચાલો આજે છે ને આપણે બપોરા બાકી છે, બપોરા કરી લેવી ને પછી એને બાઇક પછી બોટાદ જવાનું છે મોટા ભાઈને દેવા. મસ્ત મજાના બપોરા કરી લીધા છે ને હવે હે ને જઈએ આપણે બોટાદ બાઇક દેવા. મોટા ભાઈને બાઇક દેવા એટલે સાંજે હે ને એ આવે મોડા. ને હવે એમાં તો પાછો ઉનાળો ચાલુ થઈ ગયો ને એટલે એમને એને કામ બહુ આવે, કેમ કે પંખાનું કામકાજ હોય એમને. એટલે એને શિયાળો આવે, એટલે સોરી શિયાળો ઉનાળો આવે ને એટલે એમને એને પંખા બહુ આવે. આવ્યો છું ચંદુભાઈ પાસે, અમારા મિત્ર પાસે, પરમ મિત્ર.
એ મિત્રો, કેમ છો? મજામાં ને?
હા, ચાલો જો અમારા ચંદુભાઈ હે ને મોબાઈલ રિપેરિંગ કરે છે, સ્વિચ નાખે.
હા, એ જો શીખવું એ આવતા રહ્યો.
હા, ચંદુભાઈ પાસે આવી જઈએ શીખવા.
ના ના, આપણે તમ તારે દુકાન ધોમ છે, એવું નહીં એક વ્યક્તિને જેટલાને આવવું એટલાને, બરોબર.
હા, આખું શોપિંગ મોબાઈલનું જ છે.
હા, આખું શોપિંગ આપણું મોબાઈલનું જ છે. કિશોરભાઈ પણ આ શોપિંગમાં બેસે છે, બરોબર.
હા, એ આગળ હોય થોડા ઓલા રોડે.
હા, શોપિંગ એક જ છે.
હા ને શોપિંગ એક જ છે, એ ઓલી સાઈડ હોય છે, ચંદુભાઈ આ બાજુ હોય. એટલે મિત્રો આપણે બોટાદ આવી ને એટલે અમારે ચંદુભાઈ પાસે તો આટો મારવા આવવું જ પડે.
જોઈ લો મિત્રો, આપણો મોબાઈલ કમ્પ્લીટ થઈ ગયો છે.
હાલો કમ્પ્લીટ રેડી. હાલો
આપણે 150 રૂપિયાનું કામ કમ્પ્લીટ.
હાલો, કમાણી કરે હો ચંદુભાઈ અમારે.
ના ભાઈ ના, હા, મંદિરનો માહોલ છે.
હા, પણ આમ તો કેટલા બધા પડ્યા છે. સેવા
ઈ આમ જોવસ કાકા ને બધા ખાઈ ગયા, હું બાકી રહી ગયો.
સેવા
મટકો નહીં મારતો.
જા જા સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે હવે. હમ હમ ખટી ખટી
ખોટી ખોટી ઢીંગ. બસ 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 બસ.
તો ઓલા બે લેસન કરે. કાલ જવાનું ને?
આજ તો વારો ચડી ગયો પૂરું બેન નો, સોનું બેન, નૈયા બેન નો.
હે નહીં, શું થયું નહીં?
હા નિવ્યા,
રોવું આવી ગયું તો કા
કેમ?
લેસન હવારનું કાલ રજા કાલની છે, આખો કાલ આખો દી ગયો, આજ આખો દી ગયો, તો કામ સીધું ને તમારી બેટી લેસન લઈને બેહી ગઈ. પછી મેં લેસન લઈ લીધું.
શિવમ શિવમ શેરો
શેરું લઈને જો તા વેરાઈ ગયું.
પૂરું
એને મેં આઈને આઈને દીધું તા લઈને.
શેરું શેરું.
કેવું લાગ્યું બધા?
મિત્રો, કેટલા વાગ્યા?
પોણા હાથ થયા.
કેટલા વાગ્યા મિત્રો? કહું, 6 વાગ્યા ને 29 મિનિટ થઈ છે.
6:30 કા પોણા હાથ? તો 6:30 થયા ને.
હા,
ઘરે આવીને પછી ખાધું બે વાર તોય
પરસે બે વાર ખાધું.
અત્યારે પીધું તો ભૂખ લાગી.
હે પરસા?
એ કેવું લાગ્યું કે તો પૂછ્યા કાકા? ચલો ચલ લાગ્યું, એ મોઢું કરે,
અસલ અસલ લાગી. હા,
આમ કરે, આમ આમ કરે પછી.
મજા આવી ગઈ ને? એ આમ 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 કે તો આમ મોઢું હરખી રાખ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? મજામાં છો?
અમારા ઘરે પોક ખાવા આવો.
અને હવે પોક પાડી દીધો છે હો, ડાયરો ખાવો હોય એ પોગી જાયજો.
પોક ખાવા.
હા.
પછી કેતા નહીં કે અમને બોલાયા નહીં ખાવા માટે. આપણે બનાવી નાખ્યો.
હા, ડાયરો પોક ખાવા આવી જાય કા? પૂરો પૂરો હું બોલે?
એ બોલે છે પણ ઝીણું ઝીણું બોલે.
ઝીણું ઝીણું ઝીણું.
કે તો મચ્છી છે મચ્છી.
મચ્છરા ઉડ્યા, મચ્છી મચ્છી ઉડ્યા.
એટલે
પછી માથામાં ગોળ ગોળ ફરતી હતી.
મિત્રો, આ સાંજ પડી ગઈ છે અને 7:30 થવા આવી ગયા છે. અને જો પાછા આપણે દવા છાંટતો કપડાં ચેન્જ કરીએ. દર્શનભાઈ આવી ગયા. ટાટા બાય બોલ તો ખરા,
તતા.
હાથ કરાલા. હાસનબા, માસી અને સખુબાઈ ને રામ રામ કીધા હતા જ સાંભળ્યું મને.
બસ રામ રામ. આવીને તરત પણ દવા છાંટવા વહી ગયો.
હા, આવીને તરત બપોરા કર્યા, બપોરા કરીને બોટાદ ગયો, બોટાદ આવીને પાછો દવા છાંટવા વહી ગયો. અત્યારે સાંભળ્યું મને રામ રામ કીધા છે.
માસીન ઓલે અત્યારે.
હા, માસી લઈ ગયા હતા. ચાલો હવે અને ડાયરો આ સાથે જે આપણો આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરાવી દીજો, જેથી આપણે 10,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય. હવે 200 ને કંઈક 6 સબસ્ક્રાઈબર ઘટે છે, તો ફટાફટ કરાવો તમે બધા, એટલે આપણે થઈ જાય ફટાફટ કમ્પ્લીટ. ચાલો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.